વાપીના કરવડ ખાતે ધોડિયા પટેલ સમાજના યુવક યુવતીઓનો 16મો મૈત્રી પરિચય મેળો યોજાયો. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના કરવડ સ્થિત કૌશિક કાંતિલાલ હરિયા માધ્યમિક શાળાના કોમ્યુનિટી હોલ ખાતે શ્રી ધોડિયા પટેલ સમાજના યુવક યુવતી મૈત્રી પરિચય મેળો યોજાયો હતો. યુવક યુવતી મૈત્રી પરિચય મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, સંઘ પ્રદેશના 103 યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. ધોડિયા પટેલ સમાજના આગેવાનોએ મૈત્રી પરિચય મેળા થકી વધુમાં વધુ નવવિવાહિત યુગલો બને એવી સૌ લગ્ન ઉત્સુક યુવક અને યુવતીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમ પ્રસંગે હરીશ આર્ટ વાપીના હરીશભાઈ પટેલ દ્વારા પૂર્વ સૈનિકો ખુશાલભાઈ વાંઢુ, જિજ્ઞેશભાઈ નિકુડિયા અને ONGC જનરલ મેનેજર નિવૃત્ત ચંદુભાઈ પટેલનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મૈત્રી પરિચય મેળામાં દમણ દીવના ડીવાયએસપી મનોજભાઈ એસ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન બાદ શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત મહેમાનો માટે પ્રીતિભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.